હાવજ આમાં પણ રહી શકે મિત્રો, તુવેરમાં પણ. જો મિત્રો, અહીં બધું મળે છે, સીતાફળ માંડી. જો મિત્રો, આપણે ચડી ગયા હાઈવે ઉપર. હવે હવે બતાવું તમને હાવજનો રસ્તો સ્પેશિયલ છે આવવાનો બીડમાંથી, અહીંથી ગામમાં જઈ શકે. જો મિત્રો, આ રસ્તો છે હાવજનો, બાજુમાં ખેતરું છે મિત્રો. જો તમે રસ્તો કેવો છે, અહીંથી ડાયરેક્ટ ખેતરમાં થઈને ગામમાં જઈ શકે, અહીંથી રસ્તેથી સીધો. તમને મિત્રો એક ઝાડ બતાવવાનું છે, તે તમે વર્તી જઈજો, હું તમને બતાવું આગળ. જો મિત્રો, કેટલું ઘાઘુર જંગલ આવી ગયું. જંગલનો રસ્તો લાગે કે નહીં તમને અહીં? જોવું તો તમે આમ આમ તો કરવું હું મિત્રો. જો મિત્રો, જો મિત્રો, અહીંયા તુવેરના જ વાવેતર હોય ફરતા. જો મિત્રો, આ ઝાડ છે એક, તમે વર્તી જવાનું શું કહેવાય, આવ્યું છે ટાણે ફલ પણ. જો મિત્રો, આ ઝાડ છે, આ ઝાડને શું કહેવાય, વર્તી જાઓ. જો મિત્રો, તુવેર જ એટલે હાવજ આમાં પણ રહી શકે મિત્રો, તુવેરમાં પણ. જો મિત્રો, અહીં બધું મળે છે, સીતાફળ માંડીને બધું ટોટલી વસ્તુ અહીંયા. અને રાવણો કહેવાય, ઉનાળામાં આવે આને ફળ. જો મિત્રો, આવું છે ગીર. હાલો મળીએ બીજા વિડીયોમાં. જય શ્રી રામ.